નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે નીતિન ગડકરી, ભારતીય જનતા પાર્ટીના નાગપુરના સંસદ સભ્ય અને નરેન્દ્ર મોદી સરકારમાં શ્રેષ્ઠ પરફોર્મન્સ આપનાર મંત્રી, એ વડાપ્રધાન પદની રેસ માટે શું કહે છે એના વિશે આપણે વાત કરવાના છીએ. તમને પેલી એક કથા યાદ હશે, સસલાની અને કાચબાની રેસની. નરેન્દ્ર મોદી સસલું થઈને દોડી રહ્યા છે, ખૂબ ઉતાવળમાં છે. એમણે જે સીડી પર ચડ્યા એ સીડીને તોડી નાખી છે. એમને જેમણે પ્રમોટ કર્યા એ બધાને માર્ગદર્શક મંડળમાં નાખી દીધા અને હું જ શ્રેષ્ઠ. આજે સ્થિતિ એવી આવીને ઊભી રહી છે કે ભાઈ શ્રી ચારસો ને પારના નારા લગાવતા હતા, બેફામ નિવેદનો કરતા હતા, દુનિયામાં ડંકો વગાડતા હતા. બીજા લોકો વખાણ કરે તો બરાબર, પણ હરિ દેસાઈ પોતે પોતાના વખાણ કરવામાં જો કોઈ મણા ન રાખે તો મને લાગે છે કે હરિ દેસાઈનું પતન નિશ્ચિત છે. નરેન્દ્ર મોદી પોતાનો ડંકો દુનિયાભરમાં વગાડી રહ્યા હતા. એક અમેરિકાની ભાડૂતી કંપની એમને દર ત્રણ મહિને દુનિયાના સૌથી લોકપ્રિય નેતા તરીકે, શાસક તરીકે દર્શાવતી હતી અને અમે તમને કહેતા હતા, તમારામાંથી કેટલાએ એ કંપનીની વેબસાઇટ જોઈએ એમને ખબર નથી, પરંતુ ભારતમાં માત્ર પાંચસો થી પાંચ હજાર લોકોનો કહેવાતો સર્વે કરીને એમાંથી પંચોતેર ટકા છોતેર ટકા લોકો એ નરેન્દ્ર મોદીના સમર્થકો લઈને નરેન્દ્ર મોદી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા એવું ડીમડીમ વગાડવામાં એ ભાડૂતી કંપની અમેરિકાની એના અહેવાલો આવતા હતા. અને સ્વાવલંબી નરેન્દ્ર મોદી, આ અનિલ જોશીનો અમે શબ્દ પ્રયોગ વાપરીએ છીએ. અનિલ જોશીએ ક્યારેક મુંબઈના પાટકર હોલમાં કેટલાકને માટે સ્વાવલંબી શબ્દ વાપર્યો હતો અને નરેન્દ્ર મોદી તો સ્વાવલંબી છે. પોતાના વખાણ બીજો શું કરે, પોતે જ કરવાના. મુખ્યમંત્રી હતા ત્યારે કઈ તસવીર અખબારોમાં છપાય એ પોતે જ નક્કી કરવાની, અને વડાપ્રધાન થયા પછી તો વાહ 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 વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ. એમને વખાણ પણ ઓછા પડે. અને ગડકરી જેવા માણસો જે નરેન્દ્ર મોદીના વખાણ ન કરે, ગડકરી કેબિનેટ મંત્રી અને મોસ્ટ પરફોર્મર કેબિનેટ મંત્રી એમ કહી શકાય, the most performance અંગ્રેજી વાળાઓને માટે કહીએ તો the most performer cabinet minister. પણ એને બદનામ કરવા માટેની જે કોશિશો થઈ એનું એપી સેન્ટર ક્યાં હતું એ મને લાગે છે બધા લોકો જાણી ગયા છે. અને ખાસ કરીને નાગપુરમાં આરએસએસ નું મુખ્યાલય એ પણ જાણી ગયું છે. સંઘનો સ્વયંસેવક એ પોતાના વખાણ કરાવે એવું તો બને નહીં, પરંતુ નરેન્દ્ર મોદી એક આખી અંધભક્તોની સેના ઊભી કરી અને તર્ક અને તથ્ય છોડીને અસત્યને સહારે એમણે પોતાના ઢોલ પીટાવડાવ્યા અને એનું ફળ એમને મળી ગયું બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં. ભાઈ શ્રી ને એક ડર છે, ગભરાટ છે, એમના કયા ગરા અમિત શાહને પણ ડર છે, ગભરાટ છે કે જો સત્તા ગઈ તો એમનું સ્થાન તિહાડ જેલમાં છે. ડર છે, ભય છે, કરેલા કર્મો ક્યાં લઈ જશે એની એમને ચિંતા છે. અને આજે તો દિલ્હીના મુખ્યમંત્રી અને એમના મિનિસ્ટરોને એમણે તિહાડ જેલમાં મુકાવ્યા છે, ઝારખંડના મુખ્યમંત્રીને ત્યાંની જેલમાં મુકાવ્યા છે. પણ એમને એ ખબર છે કે એમના જે કર્મો છે એનો ફલાદેશ, ફલાદેશ શબ્દ આમ તો જ્યોતિષીઓનો છે, પણ કર્મનું ફળ તો મળતું જ હોય છે. અને એમના જે કર્મો છે એ એમનાથી વિશેષ કોણ જાણે? અને એટલા માટે એમને જે ડર લાગી રહ્યો છે કે તિહાર જેલમાં જવું પડશે, એટલે આપણે જલ્દી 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 પાર્ટીની મિટિંગ થાય, સંસદીય દળની મિટિંગ થાય, સંસદીય દળ આપણને છે ને નેતા પદે પસંદ કરી લે એ પહેલા એનડીએ ના ઘટક પક્ષોની મિટિંગ બોલાવી લઈને એની પાસે એક ઠરાવ પસાર કરાવી લીધો, નરેન્દ્ર મોદીને ટેકો આપીએ છીએ, એમની સરકારને ટેકો આપીએ છીએ, પછાત દલિત બધા વર્ગોના વિકાસ માટે છે ને આ સરકાર કામ કરે, મોદીજીના નેતૃત્વમાં એવો એક લાંબો લચાક ઠરાવ પણ પસાર કરાયો.
બે દિવસ પછી શપથ લેવડાવવાશે વડાપ્રધાન પદના, એવું જાહેરાત પણ કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. પરંતુ એવી આશંકા પણ છે કે ભારતીય જનતા પાર્ટીના સંસદીય બોર્ડની અંદર નરેન્દ્ર મોદીની સામે કોઈ કુહાપો થવાની શક્યતા નકારી શકાય એવી નથી. અને જો ભારતીય જનતા પાર્ટી કોઈ બીજી વ્યક્તિને નેતા પદે પસંદ કરે તો એનડીએની સરકાર તો જરૂર બને, પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન ન બને. અને નરેન્દ્ર મોદી જો વડાપ્રધાન ન બને તો એમનું સ્થાન ક્યાં હોય એ બધા સમજી શકે છે, કારણ કે પાર્ટીની અંદર પણ એમણે જે રીતે બધાને ખચકાવ્યા છે, ગચકાવ્યા છે, સ્નબ કર્યા છે, એનાથી એ જ્યારે બોલી શકતા નહોતા, પણ પછી જ્યારે ભાઈ શ્રી હોદ્દા ઉપર ન હોય, વડાપ્રધાન ન હોય, ત્યારે એમની શી વલે થાય, અમિતભાઈની શી વલે થાય એ આપણે સમજી શકીએ છીએ. એટલે આડી રાત એની શી વાત. અને એનડીએના ઘટક પક્ષો અને એનડીએના સંસદ સભ્યો એ ઇન્ડિયા ગઠબંધનના નેતાઓના સંપર્કમાં છે એ એટલી જ હકીકત છે. એટલે ભાઈને ડર લાગી રહ્યો છે, જલ્દી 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 વડાપ્રધાન પદનો શપથવિધિ કરાવી લેવો છે. નરેન્દ્ર મોદીને સાષ્ટાંગ નહીં કરનાર એકમાત્ર જો એમની જ કેબિનેટનો એક મિનિસ્ટર હોય તો એ નીતિન ગડકરી. અને નીતિન ગડકરી એ કહે છે કે હું વડાપ્રધાન પદ માટેનો આકાંક્ષી નથી, પણ સાથે સાથે કહે છે કે પક્ષ અથવા તો સંઘ જે જવાબદારી આપશે એ જવાબદારી લેવા માટે હું તૈયાર છું. અને સંઘ જે બે ત્રણ જણાના નામ પસંદ કરી શકે વડાપ્રધાન પદ માટે, તો એમાં નીતિન ગડકરીનું નામ અગ્રસ્થાને હોય, શિવરાજસિંહ ચૌહાણનું નામ પણ હોઈ શકે, રાજનાથસિંહનું નામ હોઈ શકે, પરંતુ રાજનાથસિંહ જેવો ઢીલો માણસ નરેન્દ્ર મોદીએ જેને પંકજસિંહ ના મુદ્દે જે સુણાવેલું છે એ બધા જાણે છે, એમના પુત્રને નામે. અને નરેન્દ્ર મોદી અને અમિત શાહે કોનું અપમાન નથી કર્યું એમની જ પાર્ટીમાં. એટલે રાજકારણમાં તો જે ઢીલો પડે એને બધા ઘોડો કરે.
અને આરએસએસ ઘોડો બદલવાની તૈયારી કરવા માટે ઘણા સમયથી વિચારે છે, એ એટલી જ હકીકત છે. એનો સંકેત તો તમને ખબર છે કે ઓર્ગેનાઇઝરના એ તંત્રી લેખમાં આવી ગયો હતો કે નરેન્દ્ર મોદીનો કરિશ્મા અને હિન્દુત્વને નામે હવે છે ને ચૂંટણીઓ જીતી શકાય એમ નથી. બસો ને ચાલીસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી, નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં બહુમતી પણ મળી શકી નથી, બસો ને બોતેરે પણ પહોંચી શક્યા નથી. જ્યાં શીખી મારતા હતા ભાઈ, ત્રણસો ને સિત્તેર ની વાત કરતા હતા અને એનડીએ ની ચારસો પારની વાત કરતા હતા. એટલે જાણે કોઈ ઉપકાર કરતા હોય, ત્રીસ બેઠકો મિત્ર પક્ષોની અને ત્રણસો ને સિત્તેર ભારતીય જનતા પાર્ટીની. ઘમંડ એમનો ઓસરી ગયો, ઉતરી ગયો. મોઢું જોયું હોય તમે જો એ ભાઈ શ્રી કમલમ ઉપર દિલ્હીમાં જ્યારે જઈ રહ્યા હતા ત્યારે એનો વિડીયો જરા જોઈ લેજો. ચહેરા પર નૂર નથી, નડ્ડાની તો કોઈ હેસિયત નથી, કયા કરો અધ્યક્ષ છે અને એ પણ એક્સટેન્ડેડ મુદત માટેનો, અને પાછા શેખી મારે છે નડ્ડા. નરેન્દ્ર મોદીના કયાગરા માણસ તરીકે જ કદાચ એમણે કહ્યું કે સંઘની હવે અમને જરૂર નથી, અમે અમારી મેળે અમારા પગ ઉપર છીએ. સંઘ વિના, સંઘના સ્વયંસેવકો વિના ભારતીય જનતા પાર્ટી શી અવસ્થાએ પહોંચી શકે એ છે ને આ બે હજાર ને ચોવીસ ની ચૂંટણીમાં એમણે જોઈ લીધું. સંઘના યોગી આદિત્યનાથ સાથેના સંબંધો બહુ સારા રહ્યા, પરંતુ યોગી આદિત્યનાથ ગોરખપુરના મહંત એ નાગપુરના કયામાં નરેન્દ્ર મોદીની જેમ રે એમ નથી, અને એટલા માટે વડાપ્રધાન તરીકે આવે એવી ઘણાની અપેક્ષા હોય, પરંતુ સંઘ એમને વડાપ્રધાન બનાવવાની તરફેણ ન જ કરે. નીતિન ગડકરી એમ કે છે કે હું મેં તો પક્કા આરએસએસ વાલા હું, અને એટી ટ્વેન્ટી ની વાત કરે છે. આ એટી ટ્વેન્ટી ની વાતમાં શું છે? યોગી મહારાજ પણ એટી ટ્વેન્ટી ની વાત કરતા હતા અને નીતિન ગડકરી પણ એટી ટ્વેન્ટી ની વાત કરે છે. આ એટી ટ્વેન્ટી શું છે? યોગી આદિત્યનાથ ના ઉત્તર પ્રદેશમાં એટી ટ્વેન્ટી એટલે હિન્દુઓ એટી પર્સન્ટ અને વીસ પર્સન્ટ મુસ્લિમો, મુસ્લિમોની વિરુદ્ધમાં ભારતીય જનતા પાર્ટી અને એની સરકાર, એનો સંકેત આપવાની વાત. જ્યારે Nitin Gadkari eighty percent social work, સામાજિક કાર્ય અને ટ્વેન્ટી પર્સન્ટ પોલિટિક્સ. નરેન્દ્ર મોદી માટે આવકના બીજા કોઈ સ્ત્રોત નથી. નરેન્દ્ર મોદી માટે રાજકારણ એ હંડ્રેડ પર્સન્ટ છે. નીતિન ગડકરી માટે તો એને કમાણીની કોઈ ચિંતા નથી, એની કંપનીઓ એ ચલાવી શકે છે. જ્યારે આ લોકોને માટે રાજકારણ એ ધંધો છે. રાજકારણમાં એ ધંધો નીતિન ગડકરીને માટે નથી, એ મોદી શાહ માટે હોઈ શકે. બાકી મોદી શાહ થકી બીસીસીઆઈમાં જે ભાઈ ગયા, અમિત શાહના સુપુત્ર, અંગ્રેજી બોલતાય નથી આવડતું, વાંચતા પણ નથી આવડતું, પણ બીસીસીઆઈની કરોડોની આખી કામગીરી છે એનો વહીવટ કરતા આવડે છે. મોદીએ લોકોને મૂર્ખ બનાવવામાં કશું બાકી રાખ્યું નથી અને એનું ફળ એમણે, આ ફલાદેશ એ બે હજાર ને ચોવીસની ચૂંટણીમાં એમને મળી ગયો. આજે અમે ખેરાલુ વતનથી વાત કરી રહ્યા છીએ અને અમને તો પેલી છે ને બે ભેંસોમાંથી એક ભેંસ લઈ જશે કોંગ્રેસની સરકાર, કે દસ એકર જમીનમાંથી પાંચ એકર જમીન કોંગ્રેસની સરકાર લઈ જશે, કે ચાર રૂમના મકાનમાંથી બે રૂમ છે ને કોંગ્રેસની સરકાર લઈ જશે, એવા ભાઈ નરેન્દ્ર મોદીના નિવેદનો એનું સ્મરણ સવિશેષ થાય છે, કારણ કે ઉત્તર ગુજરાતમાં આવીને પણ ભાઈએ આ વાતો કરી હતી. મને લાગે છે એમ માનતા રહ્યા છે કે પ્રજા તો મૂર્ખ છે, પણ નરેન્દ્ર મોદીએ સમજી લેવાની જરૂર છે અને મને લાગે સમજાઈ જ ગયું હશે, હવે રડવાનું જ બાકી રહ્યું છે. ઘમંડ લઈને જીવે છે, માણસનો એક પ્રકૃતિ છે. એ ઘમંડિયા અલાયન્સની વાત કરતા હતા એ ઇન્ડિયા ગઠબંધનને વિશે. ઘમંડ તો એમની ભાષામાં વર્તાય છે અને એનું ફળ એમને મળી ગયું. લોકો સમજી ગયા કે આ તો જુઠ્ઠા બોલો પ્રાઇમ મિનિસ્ટર છે. અમેરિકામાં તો અખબારો ડોનાલ્ડ ટ્રમ્પ ક્યારે કયા દિવસે કેટલા જુઠ્ઠાણા ઓકતો તો એને છે ને પાના ભરી ભરીને એ લોકોએ છાપ્યા, પણ અહીંયા ગોદી મીડિયા, નરેન્દ્ર મોદીના કયા ગરા મીડિયાએ નરેન્દ્ર મોદીની જ વાહવાહી કરી અને હવે નરેન્દ્ર મોદીએ યુટર્ન લેવો પડે છે. કારણ એવું છે કે સાથી પક્ષો તમને ખબર હશે, પેલા ચંદ્રબાબુ નાયડુને ખેંચી ખેંચીને ભાઈ છે ને બેસાડી રહ્યા હતા, નજીક લાવી રહ્યા હતા. આંખ ઇંચ મુજે જોર આતા હૈ. નીતિશ કુમાર હજી હમણાં જ લાલુ પ્રસાદ પાસેથી છે ને એનડીએ માં આવ્યા અને નીતિશ કુમારે તો જાહેર સભામાં કહ્યું કે નરેન્દ્ર મોદીજી ફરીને મુખ્યમંત્રી બને. એટલે કોઈ બાજુમાં કોઈએ કહ્યું એ વડાપ્રધાન છે. અરે ભાઈ, ખબર છે વડાપ્રધાન છે, પણ એ ફરીને મુખ્યમંત્રી બને અને દેશનો વિકાસ સાધે. એટલે કદાચ ભૂપેન્દ્ર પટેલની સ્થાને નરેન્દ્ર મોદી આવી જશે કે કેમ, એવી પણ ઘણા ગુજરાતીઓને ચિંતા થવા માંડી છે. પણ મને એમ લાગે છે કે વારાણસીથી એ ગઈ વખત કરતા સાવ ક્ષુલ્લક એવી માર્જિનથી, સરસાઈથી એ જીત્યા છે, જે જીતમાં પણ અપમાન છે એમનું, નાલેશી છે. એમના કરતા તો શિવરાજસિંહ પાટીલ અનેક, શિવરાજસિંહ ચૌહાણ અનેક ગણી લીડથી જીત્યા છે. અરે, નરેન્દ્ર મોદીની સરકારમાં જે મિનિસ્ટરો રહ્યા એમાં સાતમા નંબરની સરસાઈ નરેન્દ્ર મોદીની છે. ખરેખર મારા વડાપ્રધાને તો સર્વોચ્ચ રહેવું જોઈએ. કોંગ્રેસને ચાલીસ બેઠકો પણ નહીં મળે એવું કહેનાર વડાપ્રધાનને કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી અને ઇન્ડિયા ગઠબંધન સાથે એનડીએના ઘટક પક્ષો જો મળી જાય, સારી ઓફર કરે તો શું થાય? જેના બાર સભ્યો છે, જેના ચૌદ સભ્યો છે, ચૌદ વત્તા બે સભ્યો છે, એ છ છ મિનિસ્ટ્રી માગી રહ્યા છે. નરેન્દ્ર મોદીએ ઊંધું ગાલીને એમના ચરણ પખાળવા પડે એવી સ્થિતિ છે કે હા બાપા, તમે કોઈ, હું તમારે તમારી ગાય છું, પણ મને છે ને વડાપ્રધાન પદે બેસાડો. નરેન્દ્ર મોદીની આવી ફતેજી ફજેતી, આવી ફજેતી એ છે ને થશે એવી નરેન્દ્ર મોદીએ ક્યારેય કલ્પના નહીં કરી હોય, કારણ કે એમને તો આજીવન વડાપ્રધાન રહેવું હતું. બે હજાર ને સુડતાલીસ ની વિકાસની યોજના હું ઘડી રહ્યો છું. એ પણ નરેન્દ્ર, હું પણ નરેન્દ્ર. વિવેકાનંદના ચરણની રજ પણ નથી જેનામાં, એ સ્વામી વિવેકાનંદનું નામ વટાવીને ભાઈએ કોંગ્રેસને ગાળો દેવા માટે ગુજરાતમાં વિવેકાનંદ યાત્રા કાઢી હતી, એ આપણને બધાને યાદ નથી શું? અમે સાચી વાત યાદ દેવડાવીએ ત્યારે કેટલાક અંધભક્તો કહેશે, અરે તમે તો કોંગ્રેસી છો. ભાઈ, સાચી વાત સાંભળવાની રાખો, અમે ભૂલ કરીએ તો કહેજો પાછા, પણ આટલી બળતરા હું કામ થાય છે સાચી વાત સાંભળતા સાંભળતા?
પ્રશ્ન આ છે. અને એટલે જ અમે પેલી કાચબા અને સસલાની વાત કરી. ભાઈ, ખૂબ દોડ્યા, સસલું બનીને દોડ્યા. આમ તો એમનો સ્વભાવ સસલાનો નથી, એમનો સ્વભાવ તો શિયાળનો છે. શિયાળનું અપમાન કરવાની, અમને ગુસ્તાખી કરવાનો કોઈ અધિકાર નથી આમના સ્વભાવની સાથે તુલના કરવામાં. પરંતુ અમારા ક્યારેક મહારાષ્ટ્રના કેબિનેટ મિનિસ્ટર રહેલા ને એમની પરફોર્મન્સ તો એ વખતે પણ મહારાષ્ટ્ર સરકારમાં પણ બે નમૂન હતી, એવા નીતિન ગડકરીને બદનામ કરવાની જે જે લોકોએ કોશિશ કરી, એ છતાં નીતિન ગડકરી ગજગામી છે. નરેન્દ્ર મોદીએ શિવરાજ ચૌહાણનું અપમાન કરવામાં કશી મણા નથી રાખી. નરેન્દ્ર મોદીએ વસુંધરા નું અપમાન કરવામાં કશી મણા નથી રાખી. યોગી આદિત્યનાથનું અપમાન કરવામાં કશી મણા નથી રાખી. અને કયા ગરાઓની ફોજ પેદા કરી? મને લાગે છે કે રાજકારણ એટલા માટે જ ખાડે ગયું છે અને એમણે અધિકારીઓથી સરકારો ચલાવી છે. અને હવે તો ઓડિશામાં પણ કોઈ અધિકારીને મુખ્યમંત્રી પદે મૂકવાની વાત ચાલે છે. અને જે માણસે નવીન પટનાયકે દસ દસ વર્ષ સુધી નરેન્દ્ર મોદીની સરકારને ટેકો આપ્યો છે, સંકટમાં ટેકો આપ્યો છે, એ માણસની હલકામાં હલકી ભાષામાં એણે બદનક્ષી કરી છે અને ત્યાં પરાજિત કરાવ્યા છે. ચોવીસ ચોવીસ વર્ષથી જે માણસ મુખ્યમંત્રી રહ્યો, એટલો લોકપ્રિય રહ્યો, મોદીને કર્યાના ફળ તો મળે જ મળે. ફલાદેશની પ્રતીક્ષા હજી પણ હશે, જીજીવિષા હશે વડાપ્રધાન થવાની ત્રીજી વાર થાય તો પણ કેટલો સમય થઈ શકશે? કારણ કે બસો ને ચાલીસ તૂટશે કે ચંદ્રબાબુ નાયડુની ટીડીપી અને જેડીયુ ને તોડીને પોતાની બહુમતી કરશે, એની ચર્ચા અત્યારે વહેતી કરી રહ્યા છે. નરેન્દ્ર મોદી કરતા એ બંને જણા બહુ સિનિયર છે અને નરેન્દ્ર મોદીએ ચંદ્રબાબુ વિશે જે સિનિયોરિટીની વાત કરેલી, જે વ્યંગ કરેલો, એ આપણે નથી જાણતા શું? આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે સત્ય અને તથ્યની વાત, ટકોરાબંધ વાત, વિશ્લેષણ એ સાંભળવું હોય તો આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરે. નમસ્કાર.